મિત્રો, શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે તમારું જીવન કોઈ અજાણ્યા કારણોસર અટવાઈ ગયું છે? નોકરીમાં સતત મહેનત કર્યા પછી પણ પ્રમોશન નહીં મળે, ધંધામાં સફળતાના તમામ પ્રયાસો છતાં નુકસાની જ થાય, ઘરમાં શાંતિ નહીં હોય અને જાતે જાતે બીમારીઓ વળગતી હોય, એવું લાગે કે જાણે કોઈ છુપાયેલ દુશ્મન તમારા જીવનનો વિકાસ અટકાવી રહ્યો છે. તમે મહેનત કરો, પૂજાપાઠ કરો, વાસ્તુ ટિપ્સ અનુસરો છતાં પરિણામ ન મળે તો સમજજો કે આ કોઈ સામાન્ય બાબત નથી. આ એ અદૃશ્ય અવરોધ છે જેનો ઉલ્લેખ પ્રાચીન શાસ્ત્રોમાં પણ થયો છે. આવા અવરોધો દૂર કરવા માટે જો કોઈ અસરકારક અને સરળ ઉપાય છે તો એ છે લીમડો. હા, એ જ લીમડો જે તમારા ઘરના આજુબાજુ સામાન્ય રીતે જોવા મળે છે. તમે કદાચ એના ઔષધીય ગુણોથી પરિચિત હશો, પણ આજે હું તમને એ શક્તિ વિશે જણાવવા જઈ રહ્યો છું જે લીમડામાં આધ્યાત્મિક અને તંત્રશાસ્ત્રની દૃષ્ટિએ વસે છે. લીમડો માત્ર શરીરની આત્માની પણ શુદ્ધિ કરે છે. જો તમારા ઘરમાં દૃષ્ટિદોષ છે, ગ્રહો કુપિત છે, ખરાબ ઉર્જા વસે છે કે નકારાત્મકતાની કટોકટી છે, તો લીમડાનો ખાસ ઉપાય એ બધું દૂર કરી શકે છે. જય શ્રી રામ, જય બાગેશ્વર ધામ. હનુમાનજીના તમામ ભક્તોને મારા હૃદયપૂર્વક નમસ્કાર. આશા રાખું છું કે હનુમાનજીની કૃપાથી તમે અને તમારા પરિવારજન તંદુરસ્ત અને સુખી હશો. હવે મારી એક નમ્ર વિનંતી છે, આ વિડીયોને તમે બિરદાવીને સંપૂર્ણ શાંતિભર્યા વાતાવરણમાં સાંભળો. કોઈ પણ બીજું ધ્યાન વિખેરતું કાર્ય ન કરો, કારણ કે આજની વાત માત્ર માહિતી માટે નથી. આ એ શાસ્ત્રીય ઉપાય છે જે ભગવાન કૃષ્ણના જન્મદિને એટલે કે જન્માષ્ટમીની પવિત્ર રાતે કરવામાં આવે તો તમે જીવનમાં સ્થિરતા, સમૃદ્ધિ અને ધનપ્રાપ્તિનો અનુભવ કરી શકો છો. આવી રહસ્યમય વિધિ વિશે વિગતવાર જાણવા માટે હવે આગળ વધીએ. મિત્રો, ચેનલ પર નવા છો, વિડીયો લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. મિત્રો, જીવનમાં કેટલીકવાર આપણે અનુભવતા ભય, શંકા અને મનના અસ્થિરતાના કારણે એક એવું અધૂરું અને અનિચ્છનીય અનુભવ અનુભવી રહ્યા હોય છીએ જે આપણને એડજસ્ટ થવા દેતા નથી. આ સમયે આપણને લાગે છે કે આપણું ધ્યાન અચાનક બઢાઈ ગયું છે. અમુક એવી પળો આવે છે જ્યારે આપણું મન ખાલી હોય છે અને જે વાસ્તવમાં એવું લાગે છે કે કંઈક બંને દિશાઓ વચ્ચે ફસાઈ ગયું છે. કેટલાય લોકોએ એવી તકલીફો અનુભવેલી છે કે જેઓ લાંબા સમયથી ઊંઘ ન મળી રહ્યા છે, તેમના માથા પર ગભરાટનું દબાવ આવે છે, હૃદય ધબકતા રહે છે અને રોજિંદા કાર્યોમાં ધ્યાન કેન્દ્રિત કરવું અઘરું લાગે છે.
એમના મસ્તિષ્કે એક અસ્થિરતા અનુભવવી અને એવી લાગણી જેણે તેમના મનોવિજ્ઞાનને ભટકાવ્યું છે, એ દરેક પ્રકારના દુશ્મનના હાથમાં એક પ્રકારના એન્જિન છે જે તેમના મનોવિજ્ઞાનને ઝાંઝણી કરી રહી છે. આ સમસ્યાઓ ઘણીવાર તંત્રમંત્રના અભિયાનના પરિણામે હોઈ શકે છે. એ છુપાયેલી શક્તિઓ જે આપણા પર પોતાના જાલ ફેલાવવાનું શરૂ કરે છે એ સાવ અદૃશ્ય હોય છે, પરંતુ એમણે આપણા આત્મવિશ્વાસ, મગજ અને ઈચ્છાશક્તિને પરેશાન કરી દીધું છે. દૈનિક જીવનમાં આ ધક્કાઓ અને ગુસ્સા સાથે કરવું એ ઘણીવાર પીડાનું કારણ બની જાય છે. મિત્રો, એક એવું સ્ત્રાવક ક્ષણ આવે છે જ્યારે તમને લાગતું નથી કે તમે કંઈ પણ કરવામાં સરળતા અનુભવો છો. તમારા વિચાર દિશાવિહોણા થઈ જાય છે અને જો તમે કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવા જાઓ તો પણ મન ચિંતાઓથી વિમુક્ત રહેવું મુશ્કેલ બનતા જાય છે. માથામાં દુખાવો, આ પ્રકારની લાગણીઓ માથાના ટુકડા કે અશાંતિ જેવી ભાવનાઓમાં ઘૂમતી હોય છે. એવી લાગણી કે જેના પરિણામે દુખાવાનો અનુભવ થતા હોય છે અને તમે જાણતા નથી કે તેનું કારણ શું છે. ઊંઘમાં પરેશાની, ખોટી ઊંઘ અને સતત ઊંઘાવામાં મુશ્કેલી પણ એ દશા પ્રગટાવે છે જે તમારા મગજને શાંત રહેતા અટકાવે છે. આ કાર્યક્ષમતા ઘટાવે છે અને તાણમાં વધારો થાય છે. હૃદયના ધબકારા, થાક અને ચિંતાઓથી અતિરેક ત્યારે જ્યારે હૃદયનું ધબકાવ વધારે સ્પષ્ટ અનુભવ થાય છે અને તમારો રક્તચાપ પણ વધે છે. આનો અર્થ એ પણ થઈ શકે છે કે તંત્રના કારણે જે તમારા શારીરિક અને માનસિક આરામને ખતમ કરે છે. લીમડો એ માત્ર એક વૃક્ષ નથી, એ આપણા મન અને શરીર પર તેની વિશિષ્ટ શક્તિઓ દ્વારા પ્રભાવ પાડવાનું તંત્ર છે. લીમડાના પાન, તેની છાંટ અને તેમાંથી પ્રસરતી પવિત્ર ઉર્જા એ તમારા પર થયેલા દુશ્મનના નકારાત્મક અને તાંત્રિક પ્રભાવને દૂર કરવાની શક્તિ ધરાવે છે. જ્યારે વ્યક્તિ આ પ્રકારની સમસ્યાઓનો સામનો કરે છે ત્યારે લીમડાના પાન અને તેના દ્વારથી મળતી શુભ શક્તિઓ તેમને પરિસ્થિતિમાંથી મુક્તિ આપે છે. આમાં રહેલી ઉર્જા પવનની જેમ પથરાઈને મનને શુદ્ધ કરે છે અને શરીરને અનુકૂળ બનાવે છે. મિત્રો, લીમડો એવી પવિત્ર ઉર્ને છે કે તેના દરેક અંગમાં એક વિશિષ્ટ તંત્ર શક્તિ છુપી હોય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે ભૂતગણો, ભૈરવજી અને શીતલા માતા કોઈ પર દુષ્ટ શક્તિઓથી આક્રમિત હોય ત્યારે તેઓ નરકમાંથી આવીને વૃક્ષમાં નિવાસ કરે છે. તેમનું એ અસ્તિત્વ કુદરતી રીતે જિંદગીની સુરક્ષા માટે કામમાં લેવાય છે. મશાનબંધ, બ્લેક મજિક અથવા કોઈ દૃષ્ટિદોષની અસર નીચે આવેલા વ્યક્તિમાં જો ઊંડાણથી ફેલાઈ ગયું હોય તો લીમડાના થૂકેલા છાલ, ભસ્મ કે પાંદડાની ઉકાળી શક્તિત્વશાળી ઔષધિની અંદર બદલાઈ જાય છે, જે દુષ્ટ ઉર્જાને શોષી નષ્ટ કરી દે છે. લીમડાના પાંદડા જ્યારે ઉકાળવામાં આવે છે ત્યારે તે પાણીમાં ઉતરી ગયેલી અશુદ્ધ તત્વોને સાથે લઈ જાય છે.
તમે જો પોતાને શંકાસ્પદ નજરોથી ગફલાતમાં રહેલાથી અનુભવો તો લીમડાના પાંત્રીસથી ચાળીસ તાજા પાંદડા લઈ એક લીટર પાણીમાં ઉકાળશો. તે પાણી ઠંડુ થાય ત્યારે ઘરમાં છાંટશો. એવું માનવામાં આવે છે કે અશુદ્ધ દૃષ્ટિઓ તરત વિકીર્ણ થઈ જાય છે અને ઘરમાં એક સ્વચ્છ, સુરક્ષિત વાતાવરણ ઊભું રહે છે. બીજી વાત એ કે લીમડાની સૂકી છાલે બનેલી ભસ્મ વિકારઘાત નિવારક તરીકે જાણીતી છે. ભસ્મને સફેદ ચોખા સાથે ગળી જજો અથવા ધાર્મિક કાચમાં ભજન મંત્રોચ્ચાર દરમિયાન ફૂંકી દેજો. તે વિધિ કોઈ પણ તંત્રક્રિયા, ગુપ્ત શમશાન બાધા કે બ્લેક મજિક વિરુદ્ધ સઘન રક્ષણનું કામ કરે છે. છેલ્લે, લીમડાના ફૂલોમાં રહેલી કુટુંબ શાંતિ શક્તિ છે. ફૂલના હળવા સુગંધ અને મદ્રાસી સુદ્રાવ્યમાં એવી ક્ષમતા છે કે તે મન મગજને શાંત કરી તણાવ દૂર કરે છે. આવા ફૂલોની પરિણમતા સુગંધિત મીઠાઈઓ પરધાને સમાવિષ્ટ ઘરમાં મૂકી દેતા અશુભ માહોલ તરત સ્થાન ખાલી કરી દે છે. આ પ્રકારથી લીમડો માત્ર વૃક્ષ નહીં, પણ એકદર્શક રક્ષણકારી ઢાલ છે, જેને શ્રદ્ધા અને તંત્રશાસ્ત્રીય વિધિઓ સાથે મેળવો તો કોઈ પણ અદૃશ્ય દુશ્મન, દુષ્ટ દૈવ્ય કે દૃષ્ટિબાધા તમારી સામે ટકી નહીં શકે. લીમડાના ફૂલો વાસ્તવમાં એક પ્રાચીન તંત્રશક્તિનો સંભાર છે, જ્યાં એક તરફ આ ફૂલોની તીવ્ર, તાજગીભરપૂર સુગંધ મન મગજને એકાગ્ર થવા પ્રેરિત કરે છે, ત્યારે બીજી તરફ તેનું સેવન અને વિધિવત ઉપયોગ ષડયંત્રિત દ્રષ્ટિદોષ, માનસિક કલહ અને ઘાતક એકાગ્રતાના પ્રભાવોથી મુક્ત કરી દે છે. સૌથી પહેલા, સવારે સૂર્યોદય પહેલા એકવીસ લીમડાના ફૂલો સંગ્રહો, જેમાં સૂર્યની પ્રથમ કિરણોનું પ્રકાશ સૌભાગ્યપૂર્ણ માહોલ તૈયાર કરે છે. આ ફૂલોને વૃક્ષ પાસેથી જ હાથમાં લઈ શ્રદ્ધાપૂર્વક ઓમ ભૂમિભેદ્ય હન હન ભૈરવાય નમઃ એકસો આઠ વખત જીગરથી ઉચ્ચારો. આ મંત્રોચ્ચાર દરમિયાન ફૂલોની પાંખુડીઓ હળવી રીતે એકબીજાને સરફાવે, જે સુખ પ્રવાહ ઉર્જાને પ્રવાહિત કરે છે અને દૃશ્યદોષો, ભૂતાપાત, અશુભ વસ્તુઓને છૂટક કરે છે. પછી એ એકવીસ ફૂલોને શુદ્ધ ગંગાજળમાં ધોઈને પંદરથી વીસ મિનિટ સુધી ઢાંકીને મૂકો. પછી તે જળમાં લાંબી ઊંઝળ હળવી ગુમાટ ગૂંથીને ઘરમાંના ચારેક પ્રમુખ દ્વાર, પ્રવેશદ્વાર, સ્વયંભૂ મૂર્તિસ્થાન, રસોડું અને મુખ્ય શયનગૃહ એ ખોલવામાં આવે. આ વિધિ નકારાત્મક ઉર્જાના પ્રવેશદ્વાર બંધ કરીને શુદ્ધિ પ્રવેશદ્વાર ઉજાગર કરે છે, જેના પરિણામે કોઈ પણ દુષ્ટ દૃષ્ટિ અથવા પીઠ પાછળની દેવી શક્તિઓ પ્રતિરોધિત થાય છે. તમને લાગે કે તમારા ઘરમાં હવે પણ અદૃશ્ય દૃષ્ટિદોષ અથવા મન ચંચળતા છુપી રહી, તો લીમડાના ફૂલો અને ગંગાજળનું મિશ્રણ પાંત્રીસથી પિસ્તાલીસ મિનિટ પછી દારૂડી માટીના ચમચી વડે ઘડી ઘડી છાંટશો, જે નકારાત્મક ઉર્જાઓને નષ્ટ કરે છે. આ દ્રવ્યને ફૂલથી શરૂ થાય એ જ સ્થળે જ છોડશો, પાછળ મૂર્છિત થઈને ન જોઈતા, જેમાં હોય ત્યારે પણ અસરો સદાય દ્રઢ અને અખંડ રહેશે.
લાચારીથી બહાર ઉપાયના તત્વજ્ઞાન. લીમડાના ફૂલોમાં રહેલી લીમટીન તત્વો માનસિક તણાવ અને કષટને ઓછું કરે છે, જ્યારે નિમિબિંચિન પદાર્થ ઘાતક વિચારોને નિષ્ક્રિય કરે છે. તંત્રમંત્રોક્ત વિધિ સંયુક્તતાથી આ રાસાયણિક ઘટકો સંકલિત રૂપે અનિચ્છનીય ઉર્જા નિષ્ક્રિય કરી આપણા જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને સુરક્ષા સ્થાપિત કરે છે. મિત્રો, જ્યારે તમને અનુભવ થાય કે કોઈ ગૂઢ તંત્રક્રિયા, કાળા જાદુ કે દૃષ્ટિદોષ તમારા જીવનમાં ગહન વિક્ષેપો ઊભા કરી રહ્યા છે, જ્યાં પ્રોજેક્ટ્સ અટવાયા લાગે, આરોગ્ય અસ્થિર થઈ ગયું હોય, મનોજ શાંતિના આગળ ભારું પડતું હોય, ત્યારે ઓમ ક્રીમ કાળિકાય નમઃ આ મહાકાળી માતાનો પરમાત્મા સ્તુતિ મંત્ર સીધો રક્ષણ કવચ રૂપે કાર્ય કરે છે. આ વિધિની શરૂઆત કરો એકાંતમાં, સવારે સૂર્યોદય પછી અથવા સાંજના શાંત સમય પર, જ્યારે દિશા તાજી અને વાતાવરણ શુદ્ધ હોય. સૌ પ્રથમ એક માટીના અથવા તામ્રના દીવામાં ઘી કે ગંગાજળમાં બીજી બળતી દીવા પ્રગટાવી લો, જે દર્શન અને હાર્દિક ચેતનાને કેન્દ્રિત કરે છે. ત્યારબાદ હાથમાં એક એકસો આઠ મણી ધરાવતી રુદ્રાક્ષ કે કાળી હકીકની માળા ધારણ કરો, જે માતા કાળિકાની દૈવી દિશા પ્રતીક છે. તત્કાળ પ્રથમ મણી પર ઊંડા શીર્ષંકાર સાથે ઓમ ઉચ્ચારો, જેનાથી મન જગતની અવ્યવસ્થાને એકદમ શાંતિ મળે છે. ત્યારબાદ પ્રત્યેક મણી પર ક્રીમ ઉચ્ચારવાથી કાળિકા માતાની પ્રચંડ ઉર્જા પ્રવાહિત થાય છે. ક્રીમ બીજસુરત માતાના સંરક્ષણ કવચની ચાવી, જે શત્રુબળ, અશુભ દૃષ્ટિ અને તંત્ર શક્તિઓને અવરોધે છે. માણી નંબરો બે થી દસ પર કાળિકાય ઉચ્ચારવા એ મન અને ચક્રમાં માતા કાળિકાની અદૃશ્ય ઉપસ્થિતિ જીવંત કરે છે. શરીરમાં શ્રીગીરી જેવી ઉર્જા પ્રવાહિત થાય છે. છેલ્લે દરેક દૂરસ્થ મણી પર નમઃ ઉચ્ચારવાથી આ પૂજાપાઠ માતા કાળિકાને અર્પિત થઈ તમારા વિશ્વાસમાં અખંડ સમર્પણની ચિંકારી કરે છે. પાંચ માળા પૂરતું ટાળ્યા પછી દીવા કરકસર ઊભું રાખતા થોડીવાર મન જીવનમાં સર્જાયેલી અંદરગાહી ભાવનાને વિલંબ થાય ત્યાં સુધી શૂન્યાશમાં વિરાજમાન રહો. એને પછી ધીમે ધીમે દીવો બુઝાવી દો. માળાને પકડીને તમારા દેહ દિમાગને એક કુદરતી કવચરૂપે કલ્પો કે માતા કાળિકાના રૂપે દિવ્ય તેજ તમારા આસપાસ એક અભેદ્ય અવરોધ ઊભો કરે છે. આ વિધિ તમે એકવીસ સતત દિવસે દરરોજ સવારે છ થી સાત વચ્ચે કે સાંજે છ થી સાત વચ્ચે કરો, જે સમયે કિરણોની પરમ પવિત્રતા, માળાની દરેક મણીમાં એકાંત ધૂન તમને શ્રેષ્ઠ શક્તિ આપે છે. નિયમિત થવા પછી તમે સમજશો કે પહેલાના એ અપાર તંત્રક્રિયાઓ, ઘાતક દૃષ્ટિઓ અને દુશ્મનના પીઠ પાછળના પ્રયત્નો તમારી સામે મુશ્કેલતાથી પણ પાર ન પડી શકે.
બાળકો, સ્ત્રીઓ, માહવર્ષિકત્રોમ દરમિયાન અથવા બીજાઓની હાજરી વિના સાચી શ્રદ્ધા, એકાગ્રતા અને ભાવભર્યા હોદ્દા સાથે વિધિ કરશો. આ રંગમાં ઓમ ક્રીમ કાળિકાય નમઃ એ માત્ર મંત્ર નહીં, પરંતુ તમારા માટે રક્ષણ કવચ બની જશે, જે સમસ્ત દુશ્મન, બ્લેક મજિક, દૃષ્ટિદોષ, ઇવન ગુપ્ત તંત્રક્રિયાઓની ક્ષમતાને પણ અધ પાત કરે છે. મિત્રો, હવે મુખ્ય ઉપાય વિશે જાણીએ. આ વિશિષ્ટ તાંત્રિક ઉપાય માટે યોગ્ય સામગ્રીની તૈયારી એ સફળતા માટેનો પ્રથમ અને મહત્વપૂર્ણ પગથિયો છે. દરેક વસ્તુનું આધ્યાત્મિક અને ઉર્જાત્મક મહત્વ છે અને તેને યોગ્ય ક્રમમાં તૈયાર કરવું અનિવાર્ય છે. સૌપ્રથમ સાત પીપળના પાંદડા એકઠા કરો. પીપળનું વૃક્ષ ખૂબ જ પવિત્ર અને દેવત્વ ધરાવતું માનવામાં આવે છે. તેના પાંદાઓ એવી સૂક્ષ્મ તાંત્રિક ઉર્જા શોષી લે છે જે વ્યક્તિના ઓરા અને મનોમય કોષને અસર કરે છે. પીપળના પાન જીવન શક્તિ સાથે જોડાયેલા છે અને એ તાંત્રિક વિઘ્નો દૂર કરવા માટે અસરકારક માધ્યમ બને છે. પછી સાત લીમડાના પાંદડા પસંદ કરો. લીમડો પ્રાચીન સમયમાં નકારાત્મકતાને દૂર કરવાની દિશામાં મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. તેના પાંદામાં એન્ટી એનર્જેટિક તત્વો હોય છે જે દુષ્ટ શક્તિઓને વળગવા દેતા નથી. આ પાંદાઓ તાંત્રિક હુમલાના વિરુદ્ધ રક્ષણ તરીકે કાર્ય કરે છે. ત્યાંથી આગળ સાત લીમડાના ફૂલના સમૂહ ગુચ્છા ઉમેરો. લીમડાના ફૂલો તાજા હોવા જોઈએ અને સુગંધિત હોવા જોઈએ. આ ફૂલો તાંત્રિક ઉપચારોમાં શાંત અને સાફ ઉર્જા લાવવાના કામ આવે છે. તેઓ સત્ય અને પ્રકાશની ઉર્જા લાવે છે, જે ઉપાયની અસરકારકતા વધારવા માટે મહત્વપૂર્ણ છે. પછી સાત કાળી મરી લો. કાળી મરી તાંત્રિક વિજ્ઞાનમાં અગ્નિ તત્વ સાથે સંકળાયેલી છે. તે દુષ્ટ શક્તિઓને ભસ્મ કરવાનું કામ કરે છે. કાળી મરી જ્યારે તાંત્રિક પદ્ધતિઓમાં ઉપયોગમાં લેવામાં આવે છે, ત્યારે તે રહસ્યમય તબક્કાની તાળાઓ ખોલી શકે છે. છેલ્લે એક ઘીનો દીવો તૈયાર રાખો. ઘીનો દીવો દેવત્વ અને દિવ્યતાનો પ્રતીક છે. જ્યારે આ પોટલી મહાકાળી માતાને અર્પણ કરવામાં આવે છે, ત્યારે દીવો આધ્યાત્મિક પ્રકાશનો માર્ગ બતાવે છે અને ઉપાયને એક દિવ્ય દિશામાં દોરી જાય છે. આ તમામ વસ્તુઓને એકસાથે એક પીપળના પાનમાં મૂકી શાંતિપૂર્વક પોટલી તરીકે બાંધી લો. પોટલી બાંધતી વખતે ધ્યાન રાખો કે બધા પાંદાઓ તાજા અને પવિત્ર હોવા જોઈએ. આ ઉપાય કરવાનું નિયમિત અને શ્રદ્ધાપૂર્વક પાલન કરવાથી આત્મરક્ષા, તાંત્રિક દુષ્ટ શક્તિઓથી મુક્તિ અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. જ્યારે પોટલી તૈયાર થઈ જાય પછી તેને તમે શાંતિપૂર્ણ અને પવિત્ર સ્થળે લઈ જાઓ, આંગણના સ્થાન ઉપર કે ઘરના મંદિરમાં, જ્યાં મહાકાળી માતાની પ્રતિમા અથવા ચિત્ર હોય.
બહુ ઊંડા ભક્તિભાવથી પોટલીને માતાજીના ચરણોમાં અર્પણ કરો. આ સમયે તમારું મન એકદમ એકાગ્ર અને નિર્મળ હોવું જોઈએ. હવે ઘીથી ભરેલો દીવો પ્રગટાવો, જે દિવ્ય પ્રકાશનો પ્રતીક છે અને તેનાથી માતાજીની કૃપા કાર્યરત થાય છે. દીવો પ્રગટાવ્યા બાદ હવે મંત્ર જાપ માટે સાધનના રૂપમાં બેસો. તમારા હાથમાં એક રુદ્રાક્ષની માળા અથવા કાળી હકીકની માળા લો, જેને તાંત્રિક શસ્ત્રો સામે રક્ષણ આપવા માટે વિશ્વસનીય મલકામાણું માનવામાં આવે છે. હવે ઓમ ક્રીમ કાળિકાય નમઃ મંત્રની પાંચ માળાની જાપ કરો. દરેક માળા એકાગ્રતા અને ભક્તિભાવથી જાપવામાં આવવી જોઈએ. આ મંત્રમાં રહેલી ક્રીમ બીજાક્ષર માતા કાળીનું તાત્વિક સ્વરૂપ છે, જે નકારાત્મક શક્તિઓને નષ્ટ કરી આપે છે. મંત્રનો જાપ કરો ત્યારે માતાજીનો ચિત્ર નિહાળો અને તેમના ચરણોમાં તમારા દરેક શબ્દ સમર્પિત કરો. જાપ પૂર્ણ થયા બાદ તે પોટલીમાંથી પીપળનું એક પાન બહાર કાઢો. આ પાન હવે માત્ર પાંદડું નહીં રહ્યું, એ આકર્ષિત ઉર્જાનું પ્રસાદરૂપ બની ગયું છે. તમે આ પાનને રાત્રે શયન સમયે અથવા સવારે ખાલી પેટે સેવન કરો. શાસ્ત્રો મુજબ પીપળના પાનમાં પ્રાણશક્તિ હોય છે અને જ્યારે એ મંત્રશક્તિથી ભરપૂર હોય ત્યારે તે દુશ્મનના દ્વેષ, ઈર્ષા, તાંત્રિક બંધન અને મન પર થતા નકારાત્મક પ્રભાવને નાશ કરી નાખે છે. નિયમિત આ ઉપાય કરવાથી વ્યક્તિની આયુષ્ય, આત્મવિશ્વાસ અને આધ્યાત્મિક શક્તિમાં વૃદ્ધિ થવા લાગે છે. આ પૂરો ઉપાય અઢળક વર્ષોથી તાંત્રિક વિઘ્નો સામે રક્ષણ આપતો ગુપ્ત તંત્ર માનવામાં આવ્યો છે. શ્રદ્ધા, નિયમ અને પવિત્રતા જાળવીને કરવાથી આ ઉપાય તમારા જીવનમાં જાદુઈ બદલાવ લાવી શકે છે. મિત્રો, જો તમે આ વિડિયો આખું જોયું છે તો એ આપમેળે પુરાવો છે કે તમારું મન આધ્યાત્મિક ઉન્નતિના માર્ગે આગળ વધી રહ્યું છે. તમારામાં શાંતિ અને શક્તિ સ્વીકારવાની તીવ્ર ઈચ્છા છે. તો હવે વિલંબ શેનો? વિડીયોને લાઇક કરીને આપની માન્યતા બતાવો. ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ શક્તિશાળી જ્ઞાનપ્રદ કથાઓ અને ઉપાય તમારે જોવાના રહી ન જાય. કોમેન્ટમાં શ્રદ્ધા અને ભક્તિપૂર્વક લખો, જય મહાકાળી, જય બાલાજી. તમારી આ કોમેન્ટ માત્ર શબ્દ નહીં, પણ અવકાશમાં ઉજાસનું સંકેત હશે. આ વિડીયોને તમારા મિત્રો, પરિવારજનો અને એવા દરેક વ્યક્તિ સુધી પહોંચાડો જેમને આત્મબળ, રક્ષણ કે શાંતિની જરૂર હોય. આપનો અમૂલ્ય સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. જય મહાકાળી, જય બાલાજી.